ઉપશમ પ્રકરણ. પુણ્યનો પાવનને ઉપદેશ. અનેક જન્મોમાં પ્રાપ્ત થયેલા અસંખ્ય સંબંધીઓમાં મમતા હટાવીને તેમને આત્મ સ્વરૂપ પરમાત્માથી સંતોષ પ્રાપ્ત કરવાનો આદેશ. પુણ્ય અને પાવનને નિર્વાણ પદની પ્રાપ્તિ. તૃષ્ણા અને વિષય ચિંતનના ત્યાગથી મન ક્ષીણ થઈ જતા પરમ પદની પ્રાપ્તિ. પુણ્ય કહે, એ પાવન, ભાઈ, મિત્ર, પ્રેમ, દેશ, મોહજન્ય રોગથી ભરેલો આ જે પ્રપંચ છે તે પોતાના નામ માત્રથી વિસ્તરી રહ્યો, વાસ્તવમાં તેની સત્તા નથી. જેનામાં ભાઈની ભાવના કરી લેવામાં આવી તે ભાઈ થઈ ગયો અને જેનામાં શત્રુની ભાવના કરવામાં આવી એ શત્રુ થઈ ગયો. પરંતુ દરેક શરીરોમાં અભિન્ન રૂપે વિદ્યમાન જે સર્વવ્યાપી આત્મા છે તે એકમાં જ આ ભાઈ છે, આ શત્રુ છે, આવી કલ્પના કઈ રીતે થઈ શકે? એ વત્સ, આ રક્ત માંસ હાડકાઓનું જે શરીર છે, હાડકાઓનું પિંજરું છે, એનાથી ભિન્ન હું કોણ છું તેનો સ્વયં તમે તમારા મનથી વિચાર કરો. પારમાર્થિક દ્રષ્ટિએ જોતા ન તમે કોઈ છો અને ન હું કોઈ છું. આ પુણ્ય છે, આ પાવન છે વગેરે કલ્પના રૂપે મિથ્યા જ્ઞાન જ નૃત્ય કરે. જો તમે આત્માથી ભિન્ન કોઈ લિંગ શરીર છો તો બતાવો. વીતી ગયેલા બીજા અનેક જન્મોમાં જે તમારા બંધુ બાંધવ ધન વૈભવ નષ્ટ થઈ ગયા તેમના માટે શોક કેમ કરતા નથી? સુંદર ફૂલોથી શોભતા વનોમાં તમારા ઘણા બધા બંધુ હરણયોની ધારણ કરી દે તેમના માટે તમે શોક કેમ કરતા નથી? એ વત્સ, આજ જંબુદ્વીપમાં તમે અગાઉ અનેક યોનિમાં સેંકડો હજારો વાર જન્મ લઈ ચૂક્યા. હું તત્વજ્ઞાન વડે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા તમારા અને મારા પૂર્વજન્મના વાસનાના ક્રમને જોઈ રહ્યો. મારી પણ ઘણી યોનિઓ પસાર થઈ ચૂકી. તે બધી અજ્ઞાનજન્ય યતિત યોનિઓને આજે હું તત્વજ્ઞાનથી પ્રગટ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા જોઉં અને સ્મરણ કરું. આવી સ્થિતિમાં જે જગતમાં ઉત્પન્ન થયેલા સેંકડો માતા પિતા ભાઈ બંધુ મિત્રો કાળના ગાલમાં જઈ ચૂક્યા, તેમનામાંથી કોના કોના માટે આપણે બંને શોક કરીએ, કોના કોના માટે ન કરીએ, અથવા કોને કોને છોડીને અહીં કોના કોના માટે આપણે શોકમાં ડૂબા રહી? કેમ કે સંસારની તો આવી જ ગતિ છે. એ પાવન, તમારું કલ્યાણ થાવ. મનમાં અહંભાવ રૂપે રહેલી આ સંસાર ભાવનાનો ત્યાગ કરી તમે તે ગતિને પ્રાપ્ત કરો જે આત્મજ્ઞાનીઓને પ્રાપ્ત થાય. એ વત્સ, તમે શાંતચિત્ત થઈ આત્માનું કે જે ઉત્પત્તિ વિનાશ રહિત, જરા અને મૃત્યુ રહિત છે, એનું સ્મરણ કરવું. મનમાં મૂઢતા ન લાવવું. એ ઉત્તમ બુદ્ધિના પાવન, ન તમને દુઃખ છે, ન તમારો જન્મ થયો, ન તમારી કોઈ માતા છે ને ન પિતા. તમે માત્ર શુદ્ધ બુદ્ધ આત્મા છો, બીજું કાંઈ નથી. જેમ રાતના સમયે દીવો ઉપસ્થિત માત્રથી પ્રકાશનો કરતા હોવા છતાં અહંભાવ રહિત હોવાથી તે અકર્તા છે, તે જ પ્રમાણે તત્વજ્ઞાની પુરુષ કર્તાપણાના અભિમાનથી રહિત હોવાના કારણે વ્યાવહારિક સ્થિતિમાં કરતા હોવા છતાં અહંભાવ રહિત હોવાના કારણે અકર્તા છે. એ વત્સ, જે સમસ્ત ઈચ્છાઓથી રહિત અને મનનશીલ છે, જેનો હૃદય કમળમાં સ્વચ્છ આત્મા સ્વરૂપે સાક્ષાત્કાર કરવામાં આવ્યો, તે આત્મા દ્વારા પોતાની અંદરના તમામ સંસાર ભ્રમને મિટાવી શેષ રહેલા તે ભાવ સ્વરૂપ આત્માથી સંતોષ પ્રાપ્ત કરો. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, પુણ્ય દ્વારા આ પ્રમાણે સમજાવવાથી પાવનને ઉત્તમ બોધ થઈ ગયો. ત્યાર પછી જ્ઞાન વિજ્ઞાનમાં પારંગત અને સિદ્ધ અને ઉત્તમ સ્થિતિને પ્રાપ્ત થયેલા તે બંને ભાઈ તે વનમાં ઈચ્છા અનુસાર રહેવા લાગ્યા. ત્યારબાદ સમય પસાર થતા તે બંને શરીર છોડી નિર્વાણ પદને પ્રાપ્ત થઈ ગયા. એ નિષ્પાપ શ્રીરામ, આ પ્રમાણે પૂર્વ જન્મમાં જે અસંખ્ય શરીર ધારણ કરી ચૂક્યા છે તે પ્રાણીઓના માતા પિતા ભાઈ બંધુ વગેરેનો સમુદાય અનંત છે. તેમનામાંથી કોણ કોને ગ્રહણ કરે, કોનો ત્યાગ કરે? એ રઘુનંદન, તેથી આ બધી અસંખ્ય તૃષ્ણાઓની નિવૃત્તિનો એકમાત્ર ઉપાય ત્યાગ છે. તૃષ્ણાઓને પોષવી ન જોઈએ. જેમ લાકડા નાખવાથી અગ્નિ પ્રજ્વલિત થાય તે પ્રમાણે વિષય ભોગોના ચિંતનથી ચિંતામાં વૃદ્ધિ થાય. જેમ લાકડા વિના અગ્નિ બુઝાઈ જાય તે પ્રમાણે વિષયોનું ચિંતન ન કરવાથી ચિંતા મટી જાય. એકમાત્ર વિવેકરૂપી મિત્ર અને એક પવિત્ર અને સૂક્ષ્મ બુદ્ધિરૂપી પ્રિય સખીને સાથે રાખી શાસ્ત્ર વિહિત આચરણ કરનાર પુરુષ સંકટ સમયે પણ મોહગ્રસ્ત થતો નથી. વૈરાગ્યથી, શાસ્ત્રોના અભ્યાસથી, ક્ષમા, દયા, શાંતિ, ક્ષમતા, સંતોષ વગેરે મહત્વના ગુણો દ્વારા યત્નપૂર્વક આપત્તિનું નિવારણ કરવા માટે મનુષ્ય સ્વયં પોતાના મનને ઉન્નત બનાવે, જે પરમ પદની પ્રાપ્તિ રૂપ ફળ પૂર્વોક્ત મહત્વના ગુણો વડે ઉત્કર્ષને પ્રાપ્ત થયેલા મન દ્વારા ઉપલબ્ધ થઈ શકે.
તે ત્રણેય લોકના ઐશ્વર્ય રત્નોથી ભરેલા ખજાનાઓની પ્રાપ્તિથી પણ નથી થઈ શકતું. મન વિશુદ્ધ અમૃત રસથી પૂર્ણ થઈ જાય તો સંપૂર્ણ પૃથ્વી આનંદની અમૃત ધારામાં ડૂબી જાય. મન વૈરાગ્યથી જ પૂર્ણતાને પ્રાપ્ત, વિજ્ઞાન આનંદ રસથી પૂરી પૂર્ણ થાય. ઈચ્છાઓને વશીભૂત થયેલું મન આવી ઉપલબ્ધિથી વંચિત રહી જાય. જેના ચિત્તમાં કોઈ લૌકિક વસ્તુની સ્પૃહા નથી તેના માટે ત્રણેય લોકનું ઐશ્વર્ય પણ તુચ્છ છે. હે રામ, ચિત્તમાંથી કામના નિવૃત્ત થઈ ગઈ તેવો અવિચલ ધૈર્યવાન પુરુષ તે પરમ પદને પ્રાપ્ત કરી લે. ઓમ નારાયણ નારાયણ નારાયણ.